પાલનપુર જિલ્લા પંચાયતમાં ધડાકા સાથે સ્લેબ ધરાશાયી થતા હડકંપ, તો કચેરી શરૂ થવાના સમયે જ ત્રીજા માળનો સ્લેબ થયો ધરાશાયી. અચાનક ધડાકા સાથે સ્લેબ ધરાશાયી થતાં જિલ્લા પંચાયત કચેરીમાં ખળભળાટ. તો કચેરીના સમયે સ્લેબ ધરાશાયી થયો હોવા છતાં સદનસીબે મોટી જાનહાનિ ટળી. ધડાકા સાથે સ્લેબ ધરાશાયી થતાં તમામ કચેરીના કર્મચારીઓમાં ભય, તો કચેરીમાં ફરજ બજાવતા કર્મચારીઓ સહિત અરજદારોમાં ભય. અગાઉ પણ બે વાર સ્લેબ તૂટવાની ઘટનાઓ બની ચૂકી છે, ત્યારે જિલ્લા પંચાયતનું મકાન જર્જરિત હોવા છતાં કચેરીઓ ચાલુ રખાતા કર્મચારીઓમાં ભયનો માહોલ.
નો સ્લેબ છે તે અચાનક ધડાકાભેર પડી ગયો. જર્જરિત બિલ્ડિંગ છે, અનેક વાર તેનું રિનોવેશન કરવાની વાત હતી. અરજદારો અને કર્મચારીઓ અહીંયા કામ કરતા ડરે છે, શું કહેશો?
છજાનો લટકતા બીમનો જે છજુ છે એ પડ્યું છે. સ્ટ્રક્ચરલી કોઈ જ એવું મેજર ડેમેજ નથી અને જે બીજા જે પણ હજી એવા વીક પોર્શન હશે, અમે એક બે દિવસમાં ટૂંક સમયમાં એને તોડીને સરખા કરી દઈશું.
અત્યારે જે પ્રકારે સ્થિતિ સર્જાઈ છે, સ્લેબ પડ્યો છે, કોઈ જાનહાની નથી, પરંતુ કોઈ જાનહાની થઈ હોત તો જવાબદારી કોની?
જવાબદારી તો અમારી ફિક્સ થાય.
કેટલું જૂની બિલ્ડિંગ કહી શકાય?
બિલ્ડિંગ અંદાજે 45 વર્ષ પ્લસ જૂની બિલ્ડિંગ.
સાહેબ, ખાસ કરીને જે સપોર્ટની દિવાલો છે જે લોબીની અંદર, તેને પણ અંદર મોટી તિરાડો પડી છે. કોઈ ટેકો લેવા જાય તો નીચે પડી જાય તેવી પરિસ્થિતિ છે.
સપોર્ટની જે દિવાલો છે ને, એ તો અમે કહેવાનો મતલબ એટલી ડેમેજ નથી, જે ડેમેજ થાય કે પડી જાય એવી નથી એમ.
છે સર.
અને છજાવાળા જે ભાગ છે થોડા ઘણા ડેમેજ, એ હું તોડી નાખીને રિપેર કરાવીશ.
બિલ્ડિંગ તોડવાની કોઈ પરમિશન આપી છે કે એવું કઈ છે?
બિલ્ડિંગ નવું બિલ્ડિંગ બનાવવાનું છે, એટલે હયાત બિલ્ડિંગ તોડી નવું બનાવવાનું છે.
ત્રીજી ચોથી વખત ઘટના બની, હજુ પણ તંત્ર ક્યાંક ઊંઘમાં હોય એવું જોવા મળી રહ્યું છે.
ના, એની શિફ્ટિંગની પ્રક્રિયા ચાલુ છે અને અમે શિફ્ટ થઈ જવાના જ છીએ.
ઓકે.